Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવવાના છીએ ફરાળ સ્પેશિયલ સાંબાની ખાટી મીઠી ખીચડી બનાવવાના છીએ. અહીંયા આપણે નાના નાના એકદમ ઝીણા ઝીણા બટેકા સુધારી લીધા છે અને અહીંયા અડધી ચમચી જેટલી ખાંડ લીધેલી છે. અડધી ચમચી જેટલું આપણે આદુ મરચાંની પેસ્ટ છે, એક અહીંયા ખાટું ટમેટું સુધારી લીધું છે અને એક વાટકી જેટલો સાંબો એટલે કે મોરૈયો લીધો છે અને અહીંયા લીલા ધાણા અને અહીંયા આપણે દહીં લીધું છે. ખાટી અને મીઠી આપણે આ સાંબાની ખીચડી તૈયાર કરવાના છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાનો જરૂર પડશે એનો ઉપયોગ કરી અને ટેસ્ટી એવી ખાટી મીઠી સાંબાની ખીચડી બનાવશું. તો આપણે ગેસ ચાલુ કરીને કુકર રાખી અને નાના દોઢ ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. આ જગ્યા ઉપર તમે ઘી પણ ઉમેરી શકો છો. સાઈડ ઉપર આપણું તેલ ગરમ થાય ત્યાં સાંબાને આપણે ધોઈ લેશું. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરું ફૂટી જાય એટલે તરત જ આપણે બટેકા ઉમેરી દેવાના છે. બટેકા ઉમેર્યા પછી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. આદુ મરચાંની પેસ્ટ સતળાઈ જાય પછી આપણે ટમેટાને ઉમેરી દઈશું. અહીંયા આપણે ધોઈ લીધો છે સાંબો અને સાંબાને આપણે ઉમેરી દેવાનો છે આમાં. અહીંયા અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. અડધી ચમચીથી થોડી ઓછી હળદર ઉમેરશું. તમે હળદર ન ખાતા હોય તો અહીંયા સ્કીપ કરજો. અમે ફરાળની અંદર હળદર ખાઈએ છીએ એટલે ઉમેરું છું. થોડા લીલા ધાણા, અહીંયા એક ચમચી જેટલી ખાંડ અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. સરસ આપણે પાછું સાંકળી લેશું.
બે ચમચા જેટલું આપણે દહીં ઉમેરશું. એ પણ સરસ આપણે સાથે મિક્સ કરી લેશું. પહેલાં અહીંયા આપણે આજે દહીંનો ઉપયોગ કરેલો છે. આ જગ્યા ઉપર તમે આપણે એક વાટકી ભરીને સાંબો લીધો છે, એની સામે એક વાટકી ભરીને ખાટી છાશ પણ ઉમેરી શકો છો. જે વાટકીથી આપણે સાંબાનું માપ કરેલું એ ત્રણ વાટકી જેટલું આપણે અહીંયા પાણી ઉમેરશું. બેથી ત્રણ સીટી આપણે લઈ લેશું. તો અહીંયા આપણી ચાર સીટી થઈ ગઈ છે સાંબાની ખીચડીમાં. હવે આપણે જોઈ લેશું તો મસ્ત એવી આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. થોડા લીલા ધાણા ઉમેરી અને આપણે હલાવી લેશું. મને લીલા ધાણા બહુ ઝાઝા હોય ને તો બહુ જ ભાવે. ઉપરથી થોડા લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. સુપર ટેસ્ટી એવી ખાટી મીઠી સાંબાની ખીચડી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.